Hello, good morning guys. આજે તારીખ થઈ છે ત્રણ અગિયાર અને સવારનો સમય થયો છે પોણા દસનો. હા, આપણી આજે મોર્નિંગ થોડીક લેટ થઈ છે, કેમ કે તબિયતને થોડુંક આમ તેમ હતું એટલા માટે રાતે પ્રોપર ઊંઘ નથી થઈ. એટલે નાસ્તા પાણી પણ બાકી છે. હેતલ ચા બનાવે છે ને ચા બની જાય પછી નાસ્તો કરી ને પાછું કામે લાગવાનું છે. રાઈટ. શું તો તમારે આજને ઓફિસનો પ્લાન નથી?
હા, ઓફિસનો પ્લાન તો હતો જ. સરને મેસેજ કર્યો, સરે વર્ક ફ્રોમ હોમ કીધું છે, એટલે દિવાળી પછી ઓફિસ તો ચાલુ થઈ છે, પણ લાસ્ટ એક વીકથી વર્ક ફ્રોમ હોમ જ છે.
હા, તો એમને સારું કે ભાઈ જ્યારે ઈચ્છા પડે ત્યારે વર્ક ફ્રોમ હોમ લઈ શકે. અને ઓફિસનો ટાઈમ પણ કેવું છે કે સાડા દસનો. લાઈક અમે બંને અત્યારે આઈટીમાં જોબ કરીએ છીએ, તો મારે ઓફિસ જવાનું હોય, મારે ટાઈમ છે નવ વાગ્યાનો ને એને સાડા દસથી છનો ટાઈમ, સાડા પાંચનો ટાઈમ છે ને મારે ઓફિસ જવાનો ટાઈમ હોય છે નવથી છનો. તો સારું છે કે જ્યારે જરૂર પડે ત્યારે વર્ક ફ્રોમ હોમ પણ લઈ શકીએ છીએ. આજનું એટમોસ્ફિયર બી થોડુંક સુધર્યું છે કે જે વરસાદની આગાહીના લીધે બહુ બધો વરસાદ પડ્યો છે અને ખેડૂત લોકોને પાકમાં નુકસાન પણ થયું છે. સેમ અમારે પણ એવું થયું છે કે મારા પપ્પા પણ ખેતી કરે છે, તો અમારી જે મગફળી હતી એ પચાસ ટકા ઉપર નિષ્ફળ ગઈ છે. જો કુદરતનું ધારેલું છે, આ બધું વસ્તુ છે, રાઈટ, પણ મહેનત કરતી રહેવી જોઈએ. તો ચાલો, નાસ્તો બની ગયો છે, ચા પણ બની ગઈ છે, નાસ્તો કરી લઈએ, પછી જોઈએ ડેઈલી શું વર્ક કરીએ છીએ, હું શું કામ કરું છું, બધું જોઈએ. ચલો, મેં તમને વાત કરી કે વરસાદના લીધે ખેડૂતોને બહુ જ નુકસાન થયું છે, રાઈટ? તો આ અમારા ખેતરની ફૂટેજ છે કે વરસાદના હિસાબે કેટલું નુકસાન થયું છે, કેવું નુકસાન થયું છે એની ક્લિપ છે. આ મારા પપ્પાએ ગામડેથી રેકોર્ડ કરીને મને શેર કર્યું હતું. મેં એમને કીધું હતું કે રેકોર્ડ કરીને મને શેર કરજો.
ફાઇનલી ચા ચા પાણી નાસ્તો થઈ ગયો છે, ઘરનું કામ પણ પતી ગયું છે. હવે મારો ટાઈમ તો ઓલરેડી થઈ જ ગયો છે અને મારે કામે બેસવાનું છે. અને રહી વાત ચિંતનની, તો ચિંતન તો ઓલરેડી એના વર્ક ઉપર બેસી ગયા છે અને વર્ક પાછું એનું કામ કરે છે. અત્યારે મારું ઓલરેડી બધું સેટઅપ તો થઈ જ ગયું છે. મારું જે વર્ક ફ્રોમ હોમ છે ત્યાં મારું વર્ક સ્ટાર્ટ કરવાનું છે, તો હવે સ્ટાર્ટ કરીએ.
અપડેટ પછી આપજે, પેલા પાણી બોટલ.
જો અમારા સાહેબનો ઓર્ડર પણ આવી ગયો છે, જેમને પાણી પીવું છે, પાણીની બોટલ માટે ફરમાઈશ કરી દીધી છે. ચાલો, રસોડાની લાઇટ પણ ચાલુ જ રહી ગઈ હતી, તો આપણે પાણીની બોટલ પણ લઈ લઈએ છીએ અને સાથે સાથે લાઇટ પણ બંધ કરી દઈએ છીએ. આગળનું હશે એ આપણે જોઈએ થોડી વાર પછી.
સો ફાઇનલી બપોરનો ટાઈમ થઈ ગયો છે. આજે જમવામાં થોડુંક હલકું ફુલકું લેવું છે એટલે હેતલ દાળ ભાત બનાવે છે. વર્ક ફ્રોમ હોમ છે એટલે તો તમે થોડોક બ્રેક લઈ જે ઘરનું કામ હોય એ બી બધું પતાવી શકો છો. ચલો આપણે જોઈએ હેતલ શું બનાવે છે, રાઈટ?
સો હેતલ, શું બનાવે છે?
દાળ ભાત, જેવી તમારી ફરમાઈશ હતી.
તો આજે મારે વર્ક ફ્રોમ હોમ છે અને વર્ક ફ્રોમ હોમમાં સેટઅપની જે ટેબલ ઉપર પીસી ને બધું રિક્વાયરમેન્ટ હોય એ બધું સેટ કરી દીધું છે. તમને હું મારું સેટઅપ બતાવું, રાઈટ? આ ટાઈપનું કંઈક સેટઅપ છે, લેપટોપ ને એ બધું. ને ઘરે વાઈફાઈ પણ છે, કેમ કે ઇન્ટરનેટનો અમે કેવું ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રહીએ છીએ ને તો ફાઇવ જી પકડાતું નથી, એટલે ઇન્ટરનેટનો થોડોક ઇસ્યુ આવે છે. એટલે શું છે કે વાઈફાઈની અમારી રિક્વાયરમેન્ટ હોય છે, એટલે વાઈફાઈ પણ લગાવેલું છે.
મારે આજે ઓફિસ ટાઈમ પૂરો થઈ ગયો છે અને સાથે સાથે દિવસ પણ પૂરો થઈ ગયો છે આજનો. ચિંતનને બસ હમણાં પાંચેક મિનિટમાં એનો બી ઓફિસ ટાઈમ પૂરો થઈ જશે. બસ સાથે હવે થોડુંક હલકું ફુલકું ખાશું અને થોડું મૂવી જોવાનો પ્લાન છે, તો રાતે મૂવી જોશું અને એન્જોય કરશું. કાલે ફરીથી આપણે મળશું નવા વાત સાથે, નવી વસ્તુ સાથે કે નવું શું કાલે કરીએ છીએ એની માટે. Thank you.